મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, હમણાં આંબાની ફૂલ સિઝન ચાલી રહી છે, તો ચાલો બનાવીએ બહુ જ ટેસ્ટી અને હેલ્ધી mango kheer.
ચાલો રેસીપી શરૂ કરીએ.
mango kheer બનાવવા માટે એકદમ સરસ મોટું પાકેલું આંબુ જોશે. 2થી 3 ચમચી બાસમતી ચોખા મેં પાણીમાં પલાળવા માટે રાખી દીધા હતા અડધી કલાક માટે. અને દૂધ આપણે 2 ગ્લાસ જોશે. અને સ્વીટનેસ માટે હું મિલ્કમેડ યુઝ કરું છું. બધાથી પહેલાં હવે આંબાને આપણે છીલી લઈશું. તો આ રેસિપીમાં એ જ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ કે આંબુ એકદમ સરસ પાકેલું હોવું જોઈએ. છીલીને એના નાના નાના પીસીસ આપણે કટ કરવાના છે. હવે આવી રીતે ચીરા પાડવાના છે. ઊભા અને આડા 2 ચીરા પાડશું એટલે એના નાના નાના પીસીસ સરસથી નીકળતા જશે. ફ્રેન્ડ્સ, અહીંયા છત્તીસગઢમાં 2-3 વેરાયટીના મેંગો મળતા હોય છે. જેમ કે હમણાં આજે હું બેગુનફલ્લી આમ યુઝ કરું છું. અહીંયા લંગડા મળતા હોય છે અને સુંદરી અને દશેરી, આ 2-3 વેરાયટી મળતી હોય છે. તો બેગુનફલ્લીમાં રેસા વધારે નથી રહેતા, એટલે મેં આજે બેગુનફલ્લી યુઝ કર્યું છે. તમારા ત્યાં જે પણ આમ મળતા હોય તમે એ યુઝ કરી શકો છો. તો હવે આ પીસીસને આપણે ગ્રાઇન્ડ કરવાનું છે, એટલે કે એનું પેસ્ટ રેડી કરવાનું છે. આમાં પાણી બિલકુલ બી નથી એડ કરવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક સરસ મજાનું મેંગોનું પેસ્ટ બનીને રેડી થઈ ગયું છે. હવે એક પેનમાં હું ઘીથી એને ગ્રીસ કરું છું અને ફ્લેમને લો ટુ મીડિયમ રાખવાની છે. હવે જે મેંગોનો પલ્પ છે એને બધો જ એડ કરી દઈશું એના અંદરમાં. અને આને વધારે કૂક નથી કરવાનું, ઓનલી 5 મિનિટ્સ તક એને આપણે કૂક કરશું. અહીંયા જારમાં મેં 2થી 3 ચમચી પાણી નાખીને એને એડ કરી દીધું છે. હવે મેંગોનું પલ્પ થોડુંક ઘાટું થઈ જાય ત્યાં તક એને કૂક કરવાનું છે. તો આવી રીતે હલાવતા રહેવાનું છે એને. હવે આ મેંગો જે મેં યુઝ કર્યું છે એ ખાવામાં થોડુંક ફીકું છે, બહુ મીઠું નથી, એટલે અહીંયા હું 2થી 3 ચમચી મિલ્કમેડ એડ કરું છું એમાં. અને જો મિલ્કમેડ એડ ન કરવું હોય તો તમે આમાં ખાંડ પણ એડ કરી શકો છો. અને હવે સરસથી મિક્સ કરી લઈશું અને એકદમ થીક થઈ જાય ત્યાં તક એને આપણે કૂક કરવાનું છે.
હવે અહીંયા 5 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે પલ્પમાં નાના નાના બબલ્સ તમને દેખાતા હશે. તો બસ આપણે એટલું જ કૂક કરવાનું છે. હવે એને એક પ્લેટમાં આપણે કાઢી લઈશું અને એકદમ ઠંડુ થવા દેવાનું છે. એકદમ ઠંડુ થઈ જાય એના પછી તમે એને ફ્રીઝમાં રાખી શકો છો. આવી રીતે એને ફેલાવી દઈશું એટલે જલ્દી ઠંડુ થઈ જશે. હવે અહીંયા મેં બીજું પેન લીધું છે, એને હું ઘીથી ગ્રીસ કરું છું, કેમ કે આપણે એમાં દૂધને બોઇલ કરવાનું છે. તો અહીંયા હું 2 ગ્લાસ દૂધ એડ કરું છું અને એક બોઇલ આવી ગયું છે એમાં. તો આપણે જે ચોખા પલાળ્યા હતા એને એમાં એડ કરી દેવાના છે. ચોખાનું પાણી મેં કાઢી નાખ્યું હતું. તો હવે એને ઢાંકીને આપણે કૂક થવા દઈશું. 2થી 3 મિનિટ પછી ઓપન કરીને આપણે એને મિક્સ કરી લઈએ. કિનારેમાં જે મલાઈ જામી ગઈ છે એને નીકાળીને આપણે મિક્સ કરી દેવાની છે. એકવાર આપણે ચેક કરી લઈએ કે ચોખા સરસથી કૂક થઈ ગયા છે કે નહીં. તો હજી કાચા છે, એને કૂક થવા દેવું પડશે. તો ફરીથી ઢાંકીને એને કૂક થવા દઈશું. હવે જે ખીર હું બનાવું છું એને હું ગાયના દૂધમાં બનાવું છું, કેમ કે હું ગાયનું જ દૂધ યુઝ કરું છું. તો ગાયનું દૂધ થોડુંક પાતળું હોય છે. તો હવે ખીર માટે આપણે દૂધને થોડુંક ઘાટું કરવા માટે હું અહીંયા મિલ્ક પાવડરનો યુઝ કરું છું. 2 ચમચી મેં મિલ્ક પાવડર લીધું હતું, એમાં થોડુંક દૂધ મિક્સ કરીને એને સરસથી મિક્સ કરી લઈશું. જો તમે ફૂલ ફેટ દૂધ યુઝ કરતા હો તો એમાં મિલ્ક પાવડર એડ કરવાની જરૂર નથી. હવે તમે જોઈ શકો છો કે દૂધ ઉપર તક આવી જાય છે, એટલે ઢાંકણ જ્યારે બી તમે બંધ કરો થોડુંક એને ખુલ્લું રાખવાનું આવી રીતે, તો એનાથી સ્ટીમ બહાર નીકળી જશે અને દૂધ બારે આપણે તપેલીમાંથી કે આ પેનમાંથી બહાર નહીં નીકળે. હવે જે મલાઈ જામેલી હતી આપણે ફરીથી એને નીકાળીને મિક્સ કરતા જઈશું. તો જ્યારે ચોખા એકદમ સરસથી કૂક થઈ જાય એના પછી જ આપણે મિલ્ક પાવડર એમાં એડ કરવાનો છે. ફરીથી એકવાર હું ચેક કરી લઉં છું. હજી થોડીક કચાશ લાગે છે મને, હજી 3થી 4 મિનિટ એને કૂક થવા દઈશું.
હવે આને ઢાંકીને આપણે કૂક થવા દઈશું. તો 3થી 4 મિનિટ પછી ફરીથી મેં ઓપન કર્યું છે અને હવે અહીંયા હું કેસરવાળું દૂધ એડ કરું છું. તો ગરમ દૂધમાં મેં થોડા કેસરના સ્ટેન્ડ્સ પલળવા માટે રાખી દીધા હતા. તો કેસર નાખવું ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, અગર નાખશો તો ખીરનો કલર એકદમ સરસ આવતો હોય છે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું દૂધ બી થોડુંક રિડ્યુસ થઈ ગયું છે, ઓછું થઈ ગયું છે. હવે ઢાંકીને એને હજી 2 મિનિટ આપણે કૂક થવા દઈશું. હવે 2 મિનિટ પછી ઓપન કરીને ફરીથી આપણે મિક્સ કરી લઈએ. તો વચવચમાં તમે 3-4 મિનિટ પછી વચવચમાં ઓપન કરીને જોઈ લેવાનું કે રાઈસ સરસથી કૂક થયા છે કે નહીં. હવે એકદમ સરસથી રાઈસ કૂક થઈ ગયા છે, સરસથી મેશ પણ થાય છે. તો હવે આપણે મિલ્ક પાવડરવાળું દૂધ એમાં એડ કરી દઈશું. તો એકદમ રાઈસ સરસથી કૂક થઈ જાય એના પછી જ મિલ્ક પાવડર એમાં એડ કરવાનું છે, કેમ કે મિલ્ક પાવડરમાં થોડીક મીઠાશ પણ હોય છે. હવે અહીંયા અડધી વાટકી હું મિલ્કમેડ યુઝ કરું છું. જો મિલ્કમેડ તમને ન નાખવું હોય તો તમે ખાંડ પણ એડ કરી શકો છો. સરસથી મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ખીર એકદમ સરસ ઘાટી થઈ ગઈ છે અને એકદમ ક્રીમી ટેક્સચર એનું આવી ગયું છે. તો બસ હવે વધારે એને બોઇલ કરવાની જરૂર નથી. એક બોઇલ આવી જાય એટલે ગેસને ઓફ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે, બહુ વધારે ઘાટું પણ નથી અને બહુ વધારે પાતળું પણ નથી. હવે આને એક બાઉલમાં હું કાઢી લઉં છું અને એકદમ ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય એટલે એના પછી એને ફ્રીજમાં રાખી દેવાનું છે. હવે ખીરમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરવાના છે. તો અહીંયા કાજુ, બાદામ અને પિસ્તા બધાને મેં હાફ હાફ કટ કરી લીધા છે. તો એને થોડોક આપણે ઘીમાં રોસ્ટ કરી લઈશું. તો અહીંયા અડધી ચમચી મેં ઘી નાખ્યું છે. ફ્લેમને લો ટુ મીડિયમ રાખવાનું છે. 3થી 4 મિનિટ માટે આપણે ડ્રાયફ્રૂટ્સને સરસથી એમાં રોસ્ટ કરી લઈશું. તો એક સરસ એવો ક્રંચ આવી જશે અને ખીરમાં ખાવાથી એકદમ સરસ લાગશે. તો આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડુ થવા દઈશું. હવે અહીંયા મેંગોનો પલ્પ અને ખીર બે એકદમ સરસથી ઠંડુ થઈ ગયું છે. એને ફ્રીજમાં મેં રાખી દીધું હતું અડધો કલાક માટે. તો બેને હમણાં ફ્રીજથી હું કાઢીને લઈ આવી છું.
હવે ખીરમાં એલચી પાવડર એડ કરવાનો છે. તો તમે એલચી પાવડર પહેલાં પણ એડ કરી શકો છો, હું હમણાં એડ કરું છું. સરસથી મિક્સ કરી લઈશું. જો તમને ખીર થોડીક ઘાટી લાગતી હોય તો તમે આ સ્ટેજમાં થોડુંક દૂધ એડ કરીને એની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી શકો છો. હવે આપણે મેંગોનો પલ્પ બધો જ એમાં એડ કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ mango kheer બનાવવી બહુ જ ઇઝી છે, ખાવામાં તો બહુ જ ટેસ્ટી લાગતી હોય છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ ખીરને તમે 2થી 3 દિવસ તક તમે ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી શકો છો અને જ્યારે પણ મન થાય તમે એને એન્જોય કરી શકો છો. તો બસ આપણી mango kheer બનીને રેડી થઈ ગઈ છે. એક બાઉલમાં એને હું કાઢી લઉં છું. હવે જે ડ્રાય ફ્રૂટ્સ રોસ્ટ કરીને રાખ્યા હતા એનાથી ડેકોરેટ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણી mango kheer બનીને રેડી છે અને ડેકોરેટ કરવા પછી કેટલી સરસ લાગે છે. ખાવામાં તો બહુ જ ટેસ્ટી લાગતી હોય છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી. જો તમે mango kheer ક્યારેક ન ખાધી હોય તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરી શકો છો. મારી ગેરંટી છે કે બધા એને બહુ જ ભાવશે. તો એકદમ સરસ, ડિલિશિયસ અને માઉથ વોટરિંગ mango kheer બનીને રેડી છે. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.